ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું sabudana vada. સાબુદાણા અને બટાકામાંથી બનતા આ વડા ઉપવાસમાં તો ખાઈ શકાય છે, પણ ઉપવાસ વગર પણ તમે બનાવીને ખાઓ તો ખાવાની મજા આવે એવા બને છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ નરમ. અને જો તમારા sabudana vada તેલમાં વિખેરાઈ જતા હોય કે પછી એકદમ તેલવાળા થતા હોય તો આ વીડિયો જોયા પછી તમારા વડા પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો ફટાફટથી મારી ચેનલ Food with Falguniને subscribe કરી દો એટલે આપણે રેસીપી શરૂ કરીએ. તો અહીં મેં દોઢ કપ સાબુદાણા લીધા છે. આટલા સાબુદાણામાંથી મીડિયમ સાઇઝના ચોવીસથી પચીસ નંગ વડા તૈયાર થશે. sabudana vada હોય કે સાબુદાણા ખીચડી, સાબુદાણાને ચોક્કસ રીતે પલાળવા ખૂબ જ જરૂરી છે. તો અહીં મેં સાબુદાણાને બે વખત સરસ રીતે ધોઈ લીધા છે અને હવે એને દસથી બાર કલાક માટે પલાળવા માટે મૂકી દઈશું. ખીચડી માટે સાબુદાણાને ત્રણ ચાર કલાક પલાળો તો ચાલે, પણ વડા માટે એને ઓછામાં ઓછા દસ કલાક પલાળવા જરૂરી છે. હવે આપણે દોઢ કપ સાબુદાણા લીધા હતા, તો એના કરતાં અડધું એટલે કે પોણો કપ પાણી લઈશું. આટલું પાણી સાબુદાણાના લેવલ સુધી આવી જશે, કારણ કે આપણે સાબુદાણાને ધોયા પણ છે. તો હવે એને પલાળવા માટે મૂકી દઈશું. તો હું એને ઓવરનાઇટ પલાળવા માટે મૂકી રહી છું. હવે બીજી તૈયારીમાં અહીં મેં લીધા છે કાચા શિંગદાણા. સાબુદાણા કરતાં અડધા એટલે પોણો કપ શિંગદાણા લીધા છે અને એને સરસ રીતે શેકી લઈશું. તમે બહાર મળતી તૈયારની શેકેલી શીંગ પણ લઈ શકો છો. દાણા થોડા ક્રિસ્પી થાય અને ફોતરા નીકળે એવા થાય એટલે ગેસ બંધ કરી એને ઠંડા થવા દઈશું અને ત્યાર પછી ઠંડા થાય એટલે એના ફોતરા કાઢી મિક્સરમાં લઈ એનો આ પ્રકારનો સાધારણ કરકરો એવો પાવડર બનાવી દઈશું. કરકરા શિંગદાણાનો ક્રંચ વડામાં ખૂબ જ સરસ લાગે છે, તો એકદમ ઝીણો પાવડર નહીં બનાવવાનો. હવે ફરી એ જ મિક્સર જારમાં ચાર નંગ જેટલા તીખા મરચાં અને બે નંગ સાધારણ મોળા પ્રકારના આવે છે એ મરચાં લીધા છે. તીખાશ તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધતી ઓછી કરી શકો છો. સાથે જ બે ઇંચ જેટલા આદુના ટુકડાને નાના ટુકડામાં કટ કરી એ લીધો છે. એને પણ ગ્રાઇન્ડ કરી આ પ્રકારની પેસ્ટ બનાવી દઈશું. આ પેસ્ટ પણ સાધારણ દરદરી જ રાખી છે, એકદમ ઝીણી નથી બનાવી. એને બીજા વાસણમાં લઈ ફરી એ જ મિક્સર જારમાં વડા સાથે ખાવા માટેની ચટણી બનાવી લઈએ, જેના માટે એક કપ જેટલી કોથમીર લીધી છે. તમે ઈચ્છો તો કોથમીર કરતાં અડધો ફુદીનો પણ લઈ શકો. સાથે જ સ્વાદ અનુસાર લીલા મરચાં અને અડધા ઇંચ આદુનો ટુકડો લીધો છે. બે મોટી ચમચી ભરાય એટલા શિંગદાણા લઈશું. શિંગદાણા કાચા કે શેકેલા કોઈ પણ લઈ શકાય. એક ચોથાઈ ચમચી જેટલું મીઠું અને એક ચોથાઈ ચમચી જેટલો જીરાનો પાવડર લઈશું. હાફ ટીસ્પૂન ખાંડ ઉમેરીશું અને સાથે જ ઉમેરીશું અડધા લીંબુનો રસ.
હવે બે બરફના ટુકડા લીધા છે. બરફના ટુકડા ઉમેરવાથી ચટણી કાળી નહીં પડે. અને એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરીશું અને હવે આ બધું મિક્સરમાં સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ પ્રકારની સરસ મજાની ચટણી બનીને તૈયાર છે. આ તરફ બાર કલાક પછી સાબુદાણા પણ સરસ રીતે પલળી ગયા છે. સાબુદાણાનો એક એક દાણો એકદમ છૂટો છૂટો છે અને આ રીતે હાથથી દબાવીએ તો એ સરસ રીતે મેશ થઈ જાય છે. હવે જે શિંગદાણાનો પાવડર તૈયાર કર્યો હતો એ બધો અંદર ઉમેરી દઈશું. ત્યાર પછી ઉમેરીશું આદુ મરચાંની પેસ્ટ. દોઢ ટીસ્પૂન ભરીને મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધતું ઓછું કરી શકો છો. સાથે જ એક ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. એક ટીસ્પૂન કરતાં થોડો ઓછો ઉમેરીશું શેકેલા જીરાનો પાવડર અને હવે ઉમેરીશું અડધા લીંબુનો રસ. ખાંડ અને લીંબુ ઉમેરવાથી વડા એકદમ ચટપટા તૈયાર થશે. હવે ઉમેરી છે ઝીણી સુધારેલી કોથમીર અને એક ટીસ્પૂન ઉમેર્યું છે કાશ્મીરી લાલ મરચું. જો તમે ઉપવાસમાં લાલ મરચું ન ખાતા હો તો નહીં ઉમેરવાનું. વળી બધા મસાલા થોડા થોડા બહાર પડતા ઉમેરવાના, કારણ કે હજી એમાં બટાકા ઉમેરવાના બાકી છે. હવે બટાકા ઉમેરતા પહેલાં જ બધું સરસ રીતે મસળી મસળીને મિક્સ કરીશું. આ રીતે કરવાથી એક તો બધા મસાલા બરાબર મિક્સ થઈ જશે અને બીજું કે જે સાબુદાણા છૂટા છૂટા છે એ સરસ મજાના બાઇન્ડ થશે અને લોટની જેમ સરસ બંધાઈ જશે. અને હવે એમાં ઉમેરીશું બાફેલા બટાકા. તો ત્રણ નંગ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. અડધો કપ સાબુદાણાની સામે એક બટાકો લેવાનો. તો આપણે અહીં દોઢ કપ સાબુદાણા લીધા છે, માટે એની સામે ત્રણ નંગ બટાકા લીધા છે. હવે પહેલાં બટાકાને મસળી લઈશું અને ત્યાર પછી સાબુદાણા અને બટાકાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી આ પ્રકારનું લોટ જેવું બેટર તૈયાર થશે. હવે હાથને ધોઈ લેવાના અને ત્યાર પછી થોડા તેલવાળા કરી લેવાના અને એમાંથી મીડિયમ સાઇઝના ગોળા તૈયાર કરીશું. તો પહેલાં આ પ્રકારે ગોળ શેપ આપીને બધા બોલ તૈયાર કરી દેવાના. તો આ રીતે બધા બોલ તૈયાર કરી દીધા છે. હવે ફરી પાછા હાથ ધોઈ એમાં સાધારણ તેલ લગાવી એક બોલને આ રીતે હથેળી વચ્ચે મૂકી ધીમેથી પ્રેસ કરવાનું. હથેળીમાં વચ્ચે થોડો ખાડો રાખવાનો, જેનાથી વચ્ચેનો ભાગ જાડો અને કિનારીઓ થોડી પાતળી તૈયાર થાય. અને આ રીતે કરીશું તો કિનારીઓ ફાટશે પણ નહીં. અને એ પ્રકારે બધી ટિક્કીઓ તૈયાર કરી દીધી છે અને હવે એ તળવા માટે તૈયાર છે. તો તળવા માટે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ એકદમ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને એક પછી એક વડા તેલમાં મૂકી દેવાના. થોડા છૂટા છૂટા મૂકવાના, જેથી એકબીજા સાથે ચોંટે નહીં.
વડાને તેલમાં મૂક્યા પછી એને એકથી દોઢ મિનિટ સુધી ઝારો નહીં અડાડવાનો અને એકાદ મિનિટ થાય ત્યાર પછી જ એને પલટાવી દેવાના. પલટાવ્યા પછી ગેસની આંચ મીડિયમ તરફ કરી દેવાની. બે મિનિટ પછી તમે જોશો કે વડા અંદરથી એકદમ ફૂલે છે, જેના કારણે એ વચ્ચેથી પોલા અને ઉપરથી ક્રિસ્પી બને છે. વડાને તૈયાર થતાં ત્રણથી ચાર મિનિટનો સમય લાગે છે. તો આ પ્રકારનો સરસ રંગ પકડે એટલે એને તેલમાંથી બહાર કાઢી લેવાના અને એ જ રીતે બીજા વડા તળી લેવાના. તૈયાર થયેલા વડા કેટલા ક્રિસ્પી થયા છે એનો ખ્યાલ તમને અવાજ પરથી જ આવી જશે. અને એ રીતે બધા વડા તૈયાર કરી દેવાના. આ વડાને ચટણી સિવાય તમે ચા, દૂધ કે પછી મોડા દહીં સાથે પણ ખાઈ શકો છો. તો સાબુદાણા વડાની મારી આજની આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.